નંદેશરીમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો હતો. એસઓજીએ એલોપેથિક દવાઓનો જથ્થો, મેડિકલના સાધનો સહિતની ચીજવસ્તુઓ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરના નંદેસરી ગામ મેન બજાર શાક માર્કેટ પાસે આવેલ શાંતિ ક્લિનિક નામના દવાખાનાના ડોક્ટર મંતોષ વિશ્વાસ કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત વગર દવાખાનું ચલાવે છે, ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને દર્દીઓની સારવાર કરી એલોપેથિક દવાઓ આપીને એલોપેથિક ડોક્ટર તરીકે દવાખાનું ચલાવે છે. આ ચોક્કસ માહિતી મળતા જ એસઓજીની ટીમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને સાથે રાખીને શાંતિ ક્લિનિકમાં રેડ કરી હતી. આ દરમિયાન ડોક્ટર મંતોષ બિસ્વાસ હાજર મળી આવ્યો હતો, જેની પાસેથી તબીબી પ્રેક્ટિસ અંગેનું સર્ટિફિકેટ, અંગ્રેજી લખાણવાળું Alternative Medical Councillor, Calcutta, West Bengal તથા ડિગ્રી સર્ટિફિકેટની તપાસ કરતા તે આયુર્વેદિક ડોક્ટર હોવાનું જણાઈ આવ્યું હતું. સાથે જ તે પોતે એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન રાખીને એલોપેથિક તબીબ તરીકેની પ્રેક્ટિસ કરવા બદલ તેની પાસે GUJARAT બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખામાં રજિસ્ટ્રેશન કરાવેલ છે કે કેમ તે બાબતે પૂછતા તેણે કોઈપણ જગ્યાએ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે એલોપેથિક દવાઓની જુદી જુદી ટેબ્લેટ, બોક્સ, સ્ટ્રીપો તેમજ મેડિકલ પ્રેક્ટિસના સાધનો તેમજ સિરિંજ, ઇન્જેક્શનો જોઈ તપાસ્યા હતા, જેમાં શાંતિ ક્લિનિકમાંથી જુદી જુદી કંપનીની કફ સિરપની બોટલો, જુદી જુદી કંપનીના ઇન્જેક્શનો, જુદી જુદી કંપનીની દવાઓ, પત્તાઓ અને જુદી જુદી કંપનીઓની ટ્યુબો સહિત જુદી જુદી સાઇઝની સિરિંજ, નોડલો અને અન્ય ચીજવસ્તુઓ મળી આવી હતી, જે તમામ એસઓજી પોલીસે જપ્ત કરી તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી નંદેસરી પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો.